જૂનાગઢમાં ફરી વરસાદી માહોલ છવાયો છે. જૂનાગઢ શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ. મધુરમ, મજેવડી દરવાજા, આઝાદ ચોકમાં વરસાદી માહોલ જામ્યો છે. કાળવા ચોક, ગાંધી ચોક, તળાવ દરવાજા વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો જૂનાગઢ શહેર ઉપરાંત આસપાસના વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે. તો આપણે જણાવી દઈએ કે ચોવીસ તારીખથી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ પણ એમાંથી બાકાત નથી રહ્યું. જૂનાગઢમાં આજે ફરી વરસાદી માહોલ જામ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે.
જુનાગઢ શહેરમાં આજ સવારથી જ અસહ્ય ગરમી બાદ એકાએક વાતાવરણમાં પલટો થતા અનરાધાર વરસાદ વરસી ગયો છે. હું આપને જે દ્રશ્ય બતાવવા માંગુ છું તે ભારે વરસાદના પગલે જે રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. વરસાદ થતા ક્યાંક ને ક્યાંક ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે કાચું સોનું વરસી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો આ ભારે વરસાદ થતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. અશોક બારોટ, ઝી મીડિયા, જુનાગઢ.